નમસ્કાર, Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે સ્કૂલમાં જે આજે ભોજન રાખેલું છે તે મીતાબેન રતિલાલભાઈ સંઘાણી તેમના મોક્ષાર્થે આજે શ્રાદ્ધ નિમિત્તે રાખેલું છે. તો પરમ કૃપાળુ પરમાત્માને આપણે પ્રાર્થના કરીએ કે મીતાબેનને ઈશ્વરનો ધામ મળે, એમનું જીવન જે અહીંયા જીવા એ પુણ્ય આત્માને ઈશ્વર એના ચરણોમાં રાખે અને એમના પરિવારને હર હંમેશ સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઈશ્વર બક્ષે એવી ઈશ્વર પાસે આપણે સૌ પ્રાર્થના કરીએ અને ભોજન લેતા પહેલાં આપણે પ્રાર્થનાથી શરૂઆત કરશું.